અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરના શાક માર્કેટ વિસ્તારમાં પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક સમસ્યાને લઈને લોકોને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં શાક માર્કેટ વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી ટ્રાફિક સમસ્યા યથાવત છે. છેલ્લા થોડા દિવસથી પોલીસ અધિકારી દ્વારા કડક કાર્યવાહીને લઈને ટ્રાફિક સમસ્યા થોડી હલ થઈ છે, પરંતુ અહીં વારંવાર ટ્રાફિક સમસ્યા ઊભી ન થાય અને રાહદારીઓને કોઈ અડચણ ન થાય તે અંગે આજે પોલીસ સ્ટાફ દ્વારા પીઆઈ એબી ગોહિલની સૂચના અને માર્ગદર્શન મુજબ લોકોને સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.